सांसों में तूफान है। डर क्या है और हार क्या, हम इससे अनजान है। हमारे लिए।
મારું નામ જયદીપસિંહ છે. હું આ કોમ્યુનિટીમાં આવ્યો ત્યારે ઓવરવેટના કારણે આવ્યો હતો અને મારી સાથે સાથે મારા વાઈફે પણ આ રાજા જેવો નાસ્તો ચાલુ કર્યો તો
હાય, મારું નામ મિતુભા છે.
તો અ, હું આવ્યો ત્યારે મારો એકસો ને આઠ કિલો વજન હતો અને એ વજનના કારણે અ, મને બીપીનો પ્રોબ્લેમ પણ આવી ગયો હતો. એકસો ને એંસી મારું બ્લડ પ્રેશર રહેતું હતું અને એના કારણે ડૉક્ટરે મને દોઢ વર્ષથી ચાલીસ એમજીની દવા આપી હતી. લાસ્ટમાં કીધું કે તમારું બીપી કંટ્રોલ નથી રહેતું, જો તમે વજન ઘટાડશો તો તમારું બીપી છે કંટ્રોલ રહેશે. અને એના માટે મેં વજન ઘટાડવા માટેનું સ્ટાર્ટ કર્યું. યસ, તો હજી મારો બિફોર આફ્ટર રાખજો પહેલાં. તો મેં અ, વજન ઘટાડવાનું સ્ટાર્ટ કર્યું ત્યારે મેં ઘણા બધા ટ્રાય કરી લીધી હતી. ભૂખ્યો રહ્યો, મગ ખાધા, સાથે સાથે સલાડ ખાધું, ચાલ્યો, દોડ્યો, ઘણું બધું કરી લીધું, પણ વજન નહોતો ઘટતો. લાસ્ટમાં મેં ચાર કિલો મધ, લીંબુ અને ગરમ પાણી પીધું. વજન તો ન ઘટ્યો પણ હરસની તકલીફ આવી ગઈ, પગમાં સોજા રહેતા હતા, ઘણા બધા પ્રોબ્લેમ આવ્યા. હું એટલી બધી ટ્રાય કરવા છતાં નહોતો રહ્યો અને thanks my coach કે જેને મને છ મહિના સુધી મારી પાછળ રહ્યા અને મને આ કોમ્યુનિટીમાં લાવ્યા અને મેં મારો વીસ કિલો વજન ઘટાડ્યો અને આજે હું બે વર્ષથી મેડિસિન ફ્રી લાઈફ જીવું છું. યસ, તો આગળ જોઈએ, નેક્સ્ટ કરજો સર. તો હું બાય બેકગ્રાઉન્ડ ખેડૂત છું. પાસઠ વીઘા મારી જમીન છે, ચાલીસ વીઘા બીજા, સો વીઘા ઉપરનું વાવેતર કરું છું. ઓર્ગોનિક ખેતી કરતો, ઘરની ગાયું રાખતો, મસ્ત મજાનું જીવન જીવતો હતો એવું લાગતું હતું. પણ હકીકતમાં સારું ખાતા ખાતા મેં મારો એકસો ને આઠ કિલો વજન કર્યો હતો. અ, ખેતીવાડીમાં મારું ઉત્પાદન પણ બહુ સારું હતું, મને ત્યાં પણ અ, છે ને માન સન્માન મળતું હતું, પણ અ, મારું હેલ્થ મને સારું નહોતું રહેતું. મારી પાસે લોકો માર્ગદર્શન મેળવવા આવતા હતા. જો તમે જોઈ શકો છો, નિરમા યુનિવર્સિટીના વિદ્યાર્થી છે ને મારી પાસે શીખવા આવ્યા હતા કે કેમ ઓર્ગોનિક ખેતી કરાય. આવું હું કરતો હતો પણ મારા હેલ્થ માટે કાંઈ નહોતો કરી શકતો. પણ thank you મારા કોચને, આ કોમ્યુનિટીમાં આવ્યા પછી મારું બેસ્ટમાં બેસ્ટ આવું રિઝલ્ટ આવ્યું છે. અને સાથે સાથે my mentor રાખજો કે મારા કોચ, મારા મેન્ટોર છે એ બધાય સાથે સાથે બધાએ મને એટલો સાથ સહકાર આપ્યો, હૂંફ આપી કે હું આગળ જઈ શકું. યસ, સાથે સાથે ટ્રેનિંગ અને મારા બધી ડાઉન લાઈન, thank you, નમસ્કાર, કે એમના થકી.
યસ યસ એક એક
કે આજે હું ઘણું બધું કહી શકું. અને સાથે મારો ગયા એકેડેમીમાં છેતાલીસ હજાર પાંચસો બત્રીસ રૂપિયાને ચોવીસ પૈસાનો ચેક હતો. ગયા મહિને મારો એક્યાસી હજાર ચારસો છ રૂપિયાને ત્રેવીસ પૈસાનો ચેક છે. Thank you.
Unbelievable. એક એક ક્વેશ્ચન એક ક્વેશ્ચન પૂછવા માંગીશ. અ, તમે ડેઈલી એક્ટિવિટી શું કરો છો?
ડેઇલી એક્ટિવિટીમાં ખાસ કરીને તો હું મારા જે સગા છે સીઓઆઈમાં એમના ઘરે ઘરે મળવા જાઉં છું, એમની સાથે સંબંધ બિલ્ડ કરું છું અને ફેસબુક ઉપર અને ખાસ કરીને વોટ્સઅપના સ્ટેટસ ઉપર કામ કરું છું. જ્યારે પણ જાઉં, હું બાઇબલ ગ્રાઉન્ડ સરપંચ હતો ત્યારે ઓફિસમાં પણ ત્યાં એમની સાથે સંબંધ બાંધીને એમને કહેતો હતો. પછી અત્યારે કોઈ કામ, કોઈ પણ કામ માટે જતો હોય, મારા ખેતીવાડીના કે મારા બીજો પણ એક બિઝનેસ ટ્રેક્ટરનો છે એમાં પણ જતો હોય, ત્યાં પણ એ લોકોના ટૂંકમાં મેં પહેલી એકેડેમીમાં thank you Bhavin sir કે એને કીધું હતું કે હરેક વાતની અંદર પાણી હોય ત્યાં મગર આવે. મારી વાત વાતમાં મગર લાવું છું, એટલે ગમે ત્યાં વાત કરું છું તો એટલા લોકો છે એ મારી નીચે અત્યારે બસોથી પ્લસ લોકો નાસ્તો લે છે મારો.
તમને લોકો ના પાડે છે?
હા, ઘણા લોકો. મેં ઓછા નામે બે હજારથી વધારે લોકો સાથે વાત કરી હશે, તો અત્યારે મારા ફિફ્ટી ટુ ડાયરેક્ટ ખાલી ફિફ્ટી ટુ છે, બે હજારથી વધારે લોકોને વાત કરી હશે.
અનબિલેવેબલ. જોરદાર ક્લેપિંગ કરી શકીએ આપણે. બે હજાર લોકોને એમણે ઇન્વિટેશન કરી ચૂક્યા છે. યસ, એક ગ્રુપ ફોટો કરી લઈએ. આજે આપણે ખૂબ ઇમ્પોર્ટન્ટ સ્ટોરી પણ લેવાની છે. ચાલો, ઝડપથી એક ગ્રુપ ફોટો થઈ જાય પછી આપણે. યસ યસ તો हमारे साथ यहाँ पे, યસ, અનબિલીવેબલ સ્ટોરી શાંતાબેન છે આપણી સાથે. યસ, શાંતાબેન.